આપણી ખેરગામ પૂરા દક્ષિણ ગુજરાતમાં આપણા ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે. ખેરગામ હંમેશા ભારતીય જનતા પાર્ટી પૂરા આપણા બધા જ જે રાષ્ટ્રીય નેતા છે, પ્રદેશના નેતા છે અને સાથે સાથે આદિવાસી વિસ્તારમાં પણ સૌથી સારી પકડ આપણા ખેરગામી લોકોની છે. ત્યારે આટલું ઢીલું ઢીલું ભારત માતા કી જય નહીં ચાલે. જ્યારે ભગવાન બિરસા મુંડાજીની આટલી ભવ્ય યાત્રા પૂરા ભારતમાં અને ગુજરાતમાં નીકળવાની છે અને સાથે સાથે આપણા જે પૂરી યાત્રા નીકળે છે એ આપણા આદિજાતિ મંત્રી પણ પોતે આ ગંડેવી વિધાનસભા અને ખેરગામના છે, ત્યારે એટલા જોરથી ભારત માતા કી જય બોલાવવાની છે કે જે આપણા આદિવાસીઓ માટે આટલી ચિંતા કરે છે નરેન્દ્ર મોદી સાહેબ, એમના સુધી દિલ્હી સુધી અવાજ પહોંચવું જોઈએ, એટલા જોરથી ભારત માતા કી જય બોલાવવાની છે. તો બધા બે મુઠ્ઠી વાળીને જોરથી ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય birsa munda, જય જોહાર. કાલથી પૂરા ગુજરાતભરની અંદર ભગવાન બિરસા મુંડાજીની ગૌરવ યાત્રા ચાલી છે. એક યાત્રા આપણા ઉમરગામથી કેવડિયા લગીને અને બીજી યાત્રા અંબાજીથી કેવડિયા લગીને ચાલી છે. ત્યારે ઉમરગામથી કાલે પૂરા વલસાડ જિલ્લાની અંદર અલગ અલગ કાર્યક્રમો થયા. આજે નવસારી જિલ્લામાં ખેરગામથી શરૂઆત થઈ, ત્યારે આ યાત્રામાં ઉપસ્થિત આપણા ગંડવીના લોકલાડીલા ધારાસભ્ય અને આદિજાતિ મંત્રી એવા નરેશભાઈ પટેલ, સાથે જ ડાંગ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય ઉપદંડક એવા વિજયભાઈ, ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય એવા અરવિંદભાઈ પટેલ, અમારા નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા ભૂરાભાઈ શાહ, આપણા સાથે જ તાપી જિલ્લાના નિઝર વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારમાં મંત્રી એવા જયરામભાઈ ગામિત, અમારા રાકેશભાઈ, મંચસ્થ બધા જ મહાનુભાવો સાથે ઉપસ્થિત સામે આપણા ખેરગામના વતનીઓ, તમે જેમ જાણો છો કે આઝાદીનો જે ઇતિહાસ આપણે વાંચ્યું છે એમાં ચંદ પરિવાર, તાત્યામામા ભીલ હોય, તલક્કલ કેરળના તલક્કલ ચંદુ હોય કે પછી નીલાંબર પીતાંબર હોય, સિદ્ધો કાનો હોય કે પછી ઝારખંડના તિલકા માંઝી હોય, એ બધાએ પોતાનું જાનનું બલિદાન આપ્યું ત્યારે આપણને ભારત દેશને આઝાદી મળી હતી. એ જ રીતે આપણા ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર જે માનગઢ છે ત્યાં પણ અંગ્રેજોએ એક સાથે પંદરસોથી વધારે આદિવાસીઓને મારી નાખ્યા હતા, પણ આઝાદીના પાઠ્યપુસ્તકમાં ઇતિહાસમાં કશે પણ એમનું નામ નહીં હતું. એ આપણા મોદી સાહેબ જ્યારે આઝાદીના પચોતેર વર્ષ પત્યા ત્યારે એમણે આઝાદીના અમૃત મહોત્સવમાં આવા જેટલા પણ આપણા સુરવીરો છે, દરેક સમાજના સુરવીરો છે, એમને બહુમાન આપવાનું કામ કર્યું. અને એમાં પણ આપણા ભગવાન બિરસા મુંડાજી સૌથી મોખરે હતા. એમણે બે હજાર એકવીસની અંદર જેમની પર આટલી આસ્થા છે ત્યાં આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવવાના બતાવે છે આદિવાસી સમાજ માટે મોદી સાહેબ કેટલા ચિંતિત છે. જ્યારથી મુખ્યમંત્રી બન્યા ત્યારથી અલગ અલગ આપણા આદિવાસી સમાજ માટે આવે. ઉમરગામથી અંબાજી, ગુજરાત મહારાષ્ટ્રમાંથી અલગ પડ્યું ત્યારે એક દયનીય સ્થિતિ હતું અને કોઈ સબસ્ટેશન પણ ના મૂક્યા, એના કારણે ઉમરગામ અંબાજી આદિવાસી પટ્ટી છે એ પૂરું અંધકારમાં રહીમાં રહેતા. મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા, ભારતીય જનતા પાર્ટીની અલગ અલગ સરકાર આવી, એમાં જે આપણે કામ કર્યું ને આપણા ડાંગની અંદર ગ્રામ યોજના પાંચ ચાલુ થઈ, પછી પૂરા ગુજરાતની ઉમરગામથી અંબાજી અને સાથે સાથે ગુજરાતમાં ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ વીજળી આપવાનું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. ને આજે ખેરગામના કોઈ યુવાનને કહે કે ભાઈ જઈને ફાનસ લઈ આવો તો એ પૂછશે ફાનસ કોણ? એ વસ્તુ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. એવા અનેક કામ, ચાહે સાયન્સ સ્કૂલ હોય, એન્જિનિયરિંગ સ્કૂલ હોય કે પછી કોંગ્રેસના જમાનામાં બે ખાલી પચીસ હજાર કરોડનું બજેટ ભારત દેશની અંદર હતું, આજે પૂરા ભારત દેશની અંદર એક લાખ અને ચાલીસ હજાર કરોડ બજેટ આપણા નરેન્દ્ર મોદી સાહેબ. એની સાથે જ્યારે કોંગ્રેસની સત્તા આવે ત્યારે ત્યારે મુખ્યમંત્રી પદ હોય, પ્રધાનમંત્રી પદ હોય કે રાષ્ટ્ર રાષ્ટ્રીય રાષ્ટ્રપતિનું પદ હોય, એમાં ગાંધી પરિવારના લોકો, ગાંધી પરિવારના નિયુક્ત લોકોને મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ બનાવે. એ આપણા મોદી સાહેબ છે જે આપણા આદિવાસી સમાજમાંથી દ્રૌપદી મુર્મુજીને રાષ્ટ્રપતિની ચૂંટણી લડાવી જીતા. એ કામ કોઈ કોઈ કર્યું હોય તો આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. આપણે બધાએ નરેન્દ્ર મોદી સાહેબ માટે ખૂબ ખૂબ તાલી વગાડીને એમનું સ્વાગત કરવું જોઈએ. અને કોંગ્રેસ જે આદિવાસી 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 કરે છે, જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણી હતી, ઇતિહાસમાં પહેલી વાર આદિવાસી સમાજમાંથી આવતી મહિલા રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉભરી હતી, ત્યારે કોંગ્રેસના લોકોએ એમના વિરુદ્ધ વોટ આપવાનું કામ કર્યું હતું. ને અહીંયા પણ બની બેસેલા આદિવાસીના મસીહા બધા છે આજુબાજુ વિધાનસભામાં, તમે જાણો જ છો હું કોની વાત કરું છું. ને એની સાથે એમના થોડા ટટપુજિયા પણ છે જે પણ બહુ ઉછળકૂદ કરે છે. મારે એમને એમ પૂછવું છે કે તમે આદિવાસી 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 કરો છો, તો જ્યારે આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજી જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉભા રહ્યા હતા ત્યારે કેમ તમે એમના વિરુદ્ધ વોટ કર્યું? તમે ત્યારે કેમ આદિવાસી સમાજ યાદ નહીં આવ્યું? કારણ કે બીજી વાતો હોય ત્યારે એમ કહે છે કે આદિવાસીની વાત આવે ત્યારે તો અમે કોંગ્રેસ પાર્ટીને પણ ભૂલી જઈએ છીએ. તો જ્યારે આદિવાસી સમાજની મહિલા દ્રૌપદી મુર્મુજી રાષ્ટ્રપતિ બનવાની હતી તો ત્યારે કેમ તમે આદિવાસી સમાજ સાથે નહીં રહ્યા? એટલું જ નહીં, રાહુલ ગાંધી જ્યારે અમેરિકા ગયા ત્યારે એમણે એવું બયાન આપ્યું કે અમારી સરકાર આવશે તો એસટી અને ઓબીસીનું આરક્ષણ કાઢી દેશું. ત્યારે પણ અને નરેશભાઈ પણ પૂછ્યું કે તમે તો આદિવાસી સમાજના આટલા મોટા મસીહા છો, તો પછી તમે કેમ રાહુલ ગાંધી વિરુદ્ધ બોલતા નથી? અને ત્રીજું, આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ એવું કહે છે, રેકોર્ડ પર કહે છે, ઓન વિડીયો પર કહે છે કે મારી સરકાર આવે તો આદિવાસીઓને એક આરક્ષણ મળવું જોઈએ, એટલે મેં આરક્ષણ લઈ લીધું પછી મારા પરિવાર કોઈના લોકોને પણ આરક્ષણ નહીં મળવું જોઈએ. અને પછી પાછું બીજું પણ કહે છે કે આદિવાસી સમાજમાં પણ એક આવક મર્યાદા લાગવી જોઈએ. ત્યારે પણ અમે કોંગ્રેસના નેતાઓ, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને પૂછ્યું કે તમારામાં આટલું બધું આદિવાસી માટે સ્નેહ છે, માન છે, તો પછી તમે કેમ અરવિંદ કેજરીવાલના ખિલાફ બોલતા નથી? એ પણ સવાલ એમને પૂછ્યો, એમની પાસે કોઈ જવાબ નથી. આ બધા જ લોકો ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, પોતાની રાજનીતિ ચમકાવવાની વાત કરે છે. આદિવાસી સમાજનો કોઈ સર્વાંગી વિકાસ કરવામાં એમને કોઈ પણ જાતનો રસ નથી. આ જે કોંગ્રેસના નેતાઓ છે, આમ આદમી પાર્ટીના નેતા છે અને થોડા મોટા ખેરગામના નાના મોટા નેતાઓ બની ગયેલા છે, એમને એવું છે કે આદિવાસી સમાજ ગરીબ રહે, આદિવાસી સમાજ ભણે ગણે નહીં, એમના માટે એમનો પૂરો પ્રયત્ન છે. પણ ભારતીય જનતા પાર્ટીની અમારી ડબલ એન્જિનની સરકાર અમારે આદિવાસી સમાજ સારી રીતે ભણે, સારી રીતે રોજગાર મળે, સારી રીતે ઉદ્યોગ સ્થાપી શકે એના માટે પૂરી રીતે ચિંતા કરે છે અને એના માટે કામ કરે છે. અને આપણા માટે સારું કામ એ થયું છે કે આપણા જ ગણદેવી વિધાનસભાના ખેરગામ જેમના અંડર આવે છે એ આજે આપણા પાછા આદિજાતિના મંત્રી બન્યા છે. એટલે આપણા પૂરા ઉમરગામથી અંબાજીનું આદિવાસી વિસ્તારનું સારામાં સારો વિકાસ થવાનું છે એ સો ટકા ખાતરી છે. એની સાથે સાથે નરેશભાઈ આપણા મંત્રી બન્યા એટલે થોડા વિપક્ષના લોકોને પેટમાં દુખ્યું છે, પેટમાં તેલ રેડાયું છે અને જાત જાતની બકવાસ કરે છે. ભાઈ, તમારી બકવાસ તમને મુબારક હો, અમે અમારા ભારતીય જનતા પાર્ટી માટે વિકાસનું કામ કરશું. અલગ અલગ બયાનબાજી કરે છે. ત્યારે પણ અમણે કીધું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, અમારા સંસ્કાર કોઈ પણ સામેના વ્યક્તિ હોય, સામેના નેતા હોય, એમના પરિવાર પર ટીકા ટિપ્પણી અમે કરતા નથી. અમે બધાને રાજનીતિમાં મુદ્દા આધારિત રાજનીતિ કરે છે, પણ સામેના લોકો વ્યક્તિગત એટેક કરે છે, વ્યક્તિગત ગમે તેમ બોલે છે, તો એમની રાજનીતિ એમને મુબારક હો. પણ હવે વધારે પડતી આવ્યું કરશે તો અમે પણ અમારી સ્ટાઇલમાં મુંહતોડ જવાબ આપવાથી કચાશ રાખશું નહીં, એની પણ તમને આજે બાંહેધરી આપું છું. આજે પાછું તમે જે ઉમરગામથી જે કેવડિયા અને સાથે સાથે અંબાજીથી કેવડિયા જે ભવ્ય યાત્રા જોડાઈ છે એમાં તમે મોટી માત્રામાં આજે જોડાયા છો. આગળ પણ તમે અમારી સાથે જોડાઓ. આપણા આદિવાસી સમાજને ભગવાન birsa mundaજી માટે આપણે અવગત કરી કે ભગવાન birsa mundaજીએ કેટલું બલિદાન પચીસ વર્ષની ઉંમરમાં જ આપ્યું, અંગ્રેજોની હુકુમત હલાઈ કાઢી. એ શૌર્યગાથા આપણા યુવાન લગીને પહોંચે અને મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એની સાથે પણ જોડાય અને ભગવાન birsa mundaજીની પણ વાત કરે. એ જ વાત સાથે વિરમું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.